મારું નામ ભરતગીરી ખીમગીરી ગોસ્વામી અમે અહીંયા મેકડાના મંદિરે અમારી ઘણા ઘણી પેટી થઈ ગઈ લગભગ સવાસો દોઢસો વર્ષ થઈ ગયા અમને અમારી પેટી છે આ ચમત્કાર તો આમ તો દાદાના સમયથી થાય છે મેકડાના સમયથી થાય છે જયારે દેસરજી રાજા હતા ત્યારે આ મૂર્તિ મૂર્તિ મેકડાના મંદિરનો આપણો ભુજનો મહિમા એ છે કે રાજા થી વાતચીત કરતી આ મૂર્તિ વાત કરતી અને દૂધનો નો કટોરો પીતી સવારે સવારે નક્ષત્ર સમયમાં અને કોઈ જે ને પસાર થાય છે આજે પણ દાદા એને સામેથી અવાજ દે રે જીનામ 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 આ દાદા મેકર ના પરચા રે પણ જે સાચા હૃદયથી બોલે રે સાચા ભાવથી બોલે રે એને જ જવાબ મળે છે બાકી તો આવા ઘણા અહીંયાથી થી વટાય પસાર થાય છે કોઈ નમતો નથી અને બાકી જે નમે છે ભાવથી કરે છે ભક્તિ દાદાની એને આજે મેકણ દાદા આજે પણ જવાબ દે છે અને હાજર હાજર છે મંદિરનો ઘંટ પણ અવારનવાર રાતના સમયમાં વાગે છે આ હું મને તો ખ્યાલ છે વાગે છે પણ આજુબાજુના લોકો પણ મને કે ઘંટ વાગો તો એ કે રાતના મંદિર બંધ હતો રાતના દોઢ વાગે બે વાગે અઢી વાગે મંદિર સાવ બંધ જ હોય કોઈ હોય જ મંદિર ની અંદર મારું તો ઘર દૂર છે સમજી લો ને કે આ ફર્યો ને કુદરતી આપણે વિડીયો ઉતાર્યો આવો તો અવારનવાર થાય છે દાદા આગળ આપણે અહીંયા નહી બધે ધામ માં થાય છે મેકરડા ના જેટલા ધામ છે બધે ધામ માં થાય છે પરચા ધ્રંગ છે લોડાઈ છે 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 કેટલા ધામ બધે બધે પરચા થાય છે જે એને સાચા માને છે એનો આજે પણ એનો દાદા મેકડ એને જવાબ આપે છે એનું કામ થઈ જાય છે કોઈની વસ્તુ ખોવાઈ ગયું હોય તો એને વસ્તુ તરત મળી જાય છે સાચા હૃદય થી એને જે માને છે આજે પણ એના કામ થાય છે ડોક્ટર જયારે હાથ ખણી લે છે કે હવે અમારાથી કઈ નહીં થાય જો ઈ દાદા મેકર માનતો હોય ને દાદા ઉપર મૂકી દે તો દાદા એનો હાથ ચાલે તરત ઈ દર્દી પેશન્ટ હોય કોઈ તો એ જલ્દી સાજો થઈ જાય છે આ દાદા મેકર આપણા મેકરદાના ધામમાં કેટલા આવે છે દાદા ને માને છે અને ઝાડ નખાવી જાય આ તો મેકર દાદાના સમયથી જે હું તો કઈ કરતો નથી મેકર દાદા જે છે એ મેકન દાદા છે અમારા પૂર્વજો હતા પૂર્વજો અમારા મારા ફાધર એને એને પણ ઘણી સેવા આપી ખીમકર બાપુ એ પછી હરિકર બાપુ હતા એ ઘણી સેવા આપી ને એના સમય સમયમાં ઘણા પરચા થયા આજે પણ પરચા ચાલુ છે પેલે પણ પરચા ચાલુ હતા નહી હું હાજર નતો આ તો છે ને મારી ગેરહાજરી પંદર તારીખ ના લગભગ એક ને ચાલીસ મિનિટે ત્યારે આ બનાવ બન્યો તો એ મને તો ખબર નહિ હું સાઈન આવ્યો તો ના આવ્યો તો મારો નિયમ છે કે સાફ સફાઈ કપડો ફરાવું ફૂટબોલ બધે ખણી લઉં પણ ત્યારે પછી છે ને મેં ફૂલ ખર્યો નહીં મને એમ થયો કે આ ફૂલ પટમાં કેમ પડ્યું આ તો અવાર નવાર થતો હોય આ તો કુદરતી મને સૂજ્યો તો વરી મેં આ વિડીયો હલાવ્યો ને આમ કર્યો આમ હું કરતો નથી એમ આવી હું ઈચ્છા જ નથી કરતો ભક્તો પોતે પોતાની રીતના પ્રચાર કરે એ સારો બાકી આ તો કુદરતી મારાથી થઈ ગયો થઈ ગયો એ પછી સાફ કરે અને સાફ ન કર્યો મેં પછી રાત રાત સુધી સાફ ન કર્યો મેં એકદો હવે આ નિરાશ મને ટાઈમ છે નહીં રાતના ઝાડ વાળા ઘણા આવતા હોય એટલે પછી ટાઈમ ન મળે બીજે દિવસે સવારના પાછું યાદ આવ્યો એટલે મેં એ જોયો મેં સાફ સફાઈ કરીને વિડીયો તો મેં તો છે શું આપી કે ત્યારે આ દેખાણું એમ કે આ તો પોતમાળું પડ્યું છે ગુલાબનું ફૂલ આ તો અવારનવાર આવા પ્રચાર થાય છે એક હજારો પ્રચાર થાય છે એના ઉપર તમે મૂકી દો જેની આંખ હાલી ગઈ ને આંખ પાછી આવી જાય પણ એના ઉપર મૂકવો જોઈએ મેકન દાદા ઉપર મૂકે છે એનું કામ થાય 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 થાય